નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને અડતાલીસ રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો એકત્રીસ, બાજરો ત્રણસો પચાસથી પાંચસો ને બાર, તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી એકવીસો ને બાવીસ રૂપિયા, અડદ સત્તરસો પચાસથી સત્તરસો ને પચાસ, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ને એક, મગફળી જાડી એક હજારથી બારસો છન્નું, ધાણા બારસોથી સોળસો એકાણું, સોયાબીન આઠસોથી આઠસો છોતેર, તલ બે હજારથી ચોવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા, જુવાર સાતસો નેવુંથી સાતસો ને નેવું, મેથી આઠસો પચાસથી અગિયારસો ચાલીસ, મગ તેરસોથી બે હજાર ને એક, તલકાળા અઠ્ઠાવીસો નેવુંથી અઠ્ઠાવીસો ને નેવું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પંચાણું રૂપિયા, મગ બારસોથી સોળસો રૂપિયા, અડદ બારસોથી અઢારસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો ને સાત, ચણા એક હજારથી અગિયારસો બેતાલીસ, મગફળી ઝીણી નવસોથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને પંચાવન રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને અડતાલીસ, અજમો ચોવીસોથી ચાર હજાર ને પંદર, તલ એકવીસોથી સિત્તાવીસો ને સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા, રાયડો આઠસોથી નવસો ને એકોતેર, લસણ આઠસો ચાલીસથી ત્રેવીસો રૂપિયા, ધાણાની વાત કરીએ તો અગિયારસોથી સોળસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા, તલ સફેદ પંદરસોથી છવ્વીસો રૂપિયા, તલ કાળા ચોવીસોથી ચોવીસો રૂપિયા, ઘઉં ત્રણસો ત્રીસથી પાંચસો ને એંસી, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો પાંત્રીસ.
ચણા એક હજાર ચાલીસથી અગિયારસો પંદર, વાલ એક હજારથી સોળસો રૂપિયા, અડદ એક હજાર પચાસથી સોળસો એકાવન, મરચાં એક હજાર પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, સોયાબીન સાતસો એકાવનથી આઠસો ઓગણપચાસ. તુવેરની વાત કરીએ તો બારસોથી ઓગણીસો ને સાઠ રૂપિયા, ધાણા એક હજારથી ઓગણીસો ને એકાવન, મગફળી જાડી નવસો પચાસથી તેરસો રૂપિયા, લસણ સાતસોથી તેરસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ છસો ને એકાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો ને છવ્વીસ. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી તેરસો એકવીસ, મગફળી જાડી સાતસોથી બારસો છાસઠ, કલંજી પંદરસોથી છત્રીસો ને એક, એરંડા આઠસોથી અગિયારસો એકાણું, મરચાં છસો એકથી પાંત્રીસો એકાવન, તલ છવ્વીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા. ધાણા એક હજાર એકથી ત્રેવીસો ને એક રૂપિયો, ધાણી અગિયારસો એકથી ત્રણ હજાર ને એક, મકાઈ ચારસો એક્યાસીથી ચારસો એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકોતેર રૂપિયાથી બસો ને એકાણું રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો એકત્રીસ, અડદ સાતસો છવ્વીસથી સત્તરસો એકોતેર, મગ તેરસો એકસાઠથી ઓગણીસો એકાવન. તુવેરની વાત કરીએ તો એક હજાર એકથી બે હજાર ને એકત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી આઠસો છ્યાસી, વાલ ચારસો એકાણુંથી સોળસો એકતાલીસ, મેથી પાંચસો છોતેરથી બારસો અગિયાર, ચણા સફેદ અગિયારસો એકતાલીસથી બાવીસો ને એકાણું, રાઈ એક હજાર એકત્રીસથી અગિયારસો એકતાલીસ. લસણની વાત કરીએ તો સાતસો એકાવનથી પચીસો ને અગિયાર રૂપિયા, વટાણા પાંચસોથી અગિયારસો એકોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.